ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ.
Good morning. આપણી આજની વાર્તાનું નામ છે સૌથી લાંબુ નાક. એક વખત થયું એવું કે અકબર બાદશાહ એના જેટલા બધા દરબારમાં લોકો હતા એમાં એક સૌથી ચતુર અને બુદ્ધિશાળી કોઈ હતું તો એ બિરબલ. હવે રાજાએ, અકબર રાજાએ એક પ્રશ્ન કર્યો એના દરબારમાં કે આટલા બધા પ્રાણીઓ, આટલા બધા માણસો, દુનિયા, એમાં સૌથી લાંબુ નાક કોનું? બસ એણે પ્રશ્ન પૂછવા ખાતર પૂછી લીધો. બધા એના જેટલા દરબારના લોકો હતા, હુજુરિયાઓ, બધાએ કહ્યું કે રાજાજી, બાદશાહ, સૌથી લાંબુ નાક તો હાથીનું જ હોય ને. કોઈએ કહ્યું કે પેલું કીડી ખાવું આવે છે એનું લાંબુ લાગે છે, જાત જાતનું બધું કહ્યું. કોઈકે કહ્યું કે અમારા ત્યાં એક માણસ રહે છે એનું નાક લાંબુ છે. પણ હવે રાજાએ કહ્યું કે હા, હવે જે સૌથી સાચો જવાબ આપશે એને મોટું ઇનામ. બિરબલને પૂછ્યું. બિરબલ તો એને પૂછે નહીં ત્યાં સુધી કોઈ દિવસ વચ્ચે પડે નહીં. બિરબલે કહ્યું કે બાદશાહ, સૌથી લાંબુ નાક તો કીડીનું હોય. અને જેટલા દરબારીઓ હતા એ બધા એક અંદર અંદર વાતો કરવા માંડ્યા કે આ ગાંડો છે, આ શું બોલે છે? પણ બિરબલને ગાંડો કહો એ તો જે લોકો ગાંડા હોય એ જ બિરબલને ગાંડો કહે. પણ બાદશાહમાં પણ હતી બુદ્ધિ ઓછી. બાદશાહે કહ્યું કે બિરબલ, તું આ વાત પ્રૂવ કર કે સૌથી લાંબુ નાક કીડીનું છે, અને જો તું પ્રૂવ ના કરી શકે તો હું તારું નાક કાપી નાખીશ. અને બિરબલે કહ્યું કે અને બાદશાહ, હું પ્રૂવ કરું તો તો તમારું નાક? તો બિરબલ અકબર રાજાએ કહ્યું કે હા, પાડી દીધી કે હા. અને પછી બિરબલે કહ્યું કે સારું. એણે એક જગ્યાએ એક ખાંડ મૂકી અને એની આજુબાજુ પાણી ભર્યું. ખાંડ એક વાડકીમાં, અને દૂરથી કીડીબેનને સુગંધ આવી ગઈ. સૂંઘતા સૂંઘતા કીડીબેન આવી ગયા. એને એને પાણી હતું, પાણીની ઉપર એક નાનકડી આટલી સળકડી હતી, એની ઉપર ચડીને કીડી, બીજી કીડી, ત્રીજી કીડી, કીડીઓની લંગર આવીને એ પહોંચી ગઈ ખાંડ સુધી. બિરબલે કહ્યું કે મારે આ જ પ્રૂવ કરવું હતું. આટલે દૂરથી એને સુગંધ આવી ગઈ અને એ ખાંડ સુધી પહોંચી ગઈ. એટલે દૂરથી જેને સુગંધ આવે, જેને ખ્યાલ આવી જાય કે શું થઈ રહ્યું છે, એનું નાક સૌથી લાંબુ કહેવાય. આટલું સાંભળીને અકબર બાદશાહે પોતાના નાક પર હાથ મૂકી દીધો.
મેં એક બિલાડી પાળી છે, તે રંગે બહુ રૂપાળી છે. તે હળવે હળવે ચાલે છે ને અંધારામાં ભાળે છે. મેં એક બિલાડી પાળી છે, તે રંગે બહુ રૂપાળી છે. તે હળવે હળવે ચાલે છે ને અંધારામાં ભાળે છે. તે દૂધ ખાય, દહીં ખાય, ઘી તો ચપ ચપ ચાટી જાય. તે દૂધ ખાય, દહીં ખાય, ઘી તો ચપ ચપ ચાટી જાય. તે ઉંદરને ઝટપટ ઝાલે ને કૂતરાથી બીતી ચાલે. ઉંદરને ઝટપટ ઝાલે ને કૂતરાથી બીતી ચાલે. તેના દિલ પર ડાઘ છે, તે મારા ઘરનો વાઘ છે. તેના દિલ પર ડાઘ છે, તે મારા ઘરનો વાઘ છે. મેં એક બિલાડી પાળી છે, તે રંગે બહુ રૂપાળી છે. તે હળવે હળવે ચાલે છે ને અંધારામાં ભાળે છે. તે હળવે હળવે ચાલે છે ને અંધારામાં ભાળે છે. તે હળવે હળવે ચાલે છે ને અંધારામાં ભાળે છે.